પણ આ વરસાદના કારણે
એ હું તમારી પેલી પરિસ્થિતિ જાણું હું.
નુકસાન તો પડશે જ, કારણ કે વરસાદ રહેતો નહીં, એટલે આ ચાર પૂરોની ના બાજરીમાં નુકસાન આવશે મારે.
હમ હમ હવે ના તો થોડી થોડી બાજરી અમે ના તો કઢાઈ દેવાનું રાખો આપણે.
અને એ કઢાઈ નાખીએ, પણ આ આપણો પહેલો અનુભવ હતો નહીં. અને તમે મને જોઈ અને તમે વળી હેતર હલાવ્યું હ, આ હેતર હલાવીને વવડાવ્યું હ. આમાં પેલ વેલામાં આપણો અનુભવ પડે નહીં, પણ આ તો પાસે રહીને તમે મોટા ભાઈ છો તે પાસે રહીને બધું કરાવો છો તે સારું છે.
ના, હું મોટો શું કરવાનો છું ને એના ભાઈની મદદ ના કરું તો પછી હું મોટો શું કરવાનું હે?
હા, એ તો કરવું તો પડે જ કે તારે.
તો પછી આવી તો બેહરે બેહરે કોઈ શાન નહીં આવે અને પબ્લિક તો ખાલી જોહન હશે કે જો આ બધું કેવું રણ ભણ પડી ના કરતા પેલું બધું હોશ કે ના કે હેડો તમારું એ પૂરા બુરા લેડો ભાજજો.
બોલો. એટલે એ તો વિચારી વિચારી તો તમને કહેવા આવ્યો તો હું મોટા ભાઈને ભેળો તો મજૂર બજૂર મળતો નહીં, તે વળી મદદ કરાવે તો
હોવે ના ના
પૂરા બુરા.
લ્યો હું આલુ તમે આમાં જોજો, આમાં બોધેરો બોધેરો બધું આવી જશે. તમારે તો કોમ જ કોઈ ઉઠતું નહીં હો.
આ બધું પલળી ગયું છે તે હુજત હનું.
આ તો જો આ મોઘા ભાવની ચાર બગાડાય તારે
અને ખેતી એ પેલ પેલા કરી છે એટલે આમાં અનુભવ પડે નહીં.
તારા મોઘા ભાવની ચાર ના બગાડાય. હમ હમ
આમાં બધું તમારા ઉપર છોડ્યું હે. હું તો
તો જો આ બાજરી ને બાજરી બધી શાપ મય મય ઉગી જાય છે ને.
આ વરસાદ ચો રસ
તમારા પેલા છોકરો બોકરો બધો હાચવી રાખજો પાછા.
આ બધું સાચવીને જ રાખવું, પણ આ મારા ખેતી બાજરી આ પૂરા બુરા મારા ખર્ચો કાઢેલો, પણ આ બધો વરસાદ રહ્યો નહીં, બધું પલળી ગયું.
હમ
અને આ અનુભવ આપણો પડે નહીં.
પલળી જ જાય કે.
પેલવાલા તમે મને બતાવી ખેતી.
હમ
હવે ખાવાવાળા ઘરમાં દસ જણ અને અમારા ભગાભાઈ મોટ પેલા વેલી ખેતી બતાવી, ઘરમાં દસ જણ ખાવાવાળા ને એટલાને મજૂરી કરવાની.
હા
આમાં ચોથી પોકાય મારા. આ એક તો વરસાદ રહેતો નહીં ને મારા બાજરી પલાળી, આવા ખેતી એ ચમચમ કરવાની. મારા તો કેટલું ઓતરી પેલ વેલા બેહ્યો છું તે હવે ભગવાન લેવા દે તો સારું હોય. બીજી તો ખેતી હજી તો બાકી છે, કપા બપાજી જેના છે. હજી તો આ બાજરી ને ફાજરી હું તો કીધું આશા રાશિથી કીધું બાજરી પડે પૂરો અમે થોડો ઘણો ખર્ચો ને હરશે, પણ આ ઘેર છોકરો પૂછે મળે, બૈરા પૂછે મળે, ઘરમાં દસ જણ ખાનાર આશા રાશિથી બાજરીની પૂરોની ને એવી. હજી તો કપા તો છે દિવાળી મજરા આવશે.
અરે કમાભાઈ હું એટલા ને એટલા વાતો કર કર કરો છો.
તેમ કરી તો આ તેનજી તો મારા ખર્ચા ઘણા ઘરમાં પૈસા હતા, મારા ચોકથી વ્યાજવા પૈસા લેવા તો કોણ હાલે?
અરે હું બેઠો છું ને તમારે તો બીજાના પાસેથી લેવા જવાનું વાત આવે છે. લેડો હેડો તો હેડો પાછા તારે ઘેર તમારે રોટલોનો ટાઈમ થયો પછી હોય ના બેસી રહું તો મેન નહીં આવે.
હા, તમારે લેજે તો
લેડો.
છે તો આમાં તો.
પેલા કમલો ને બગલા બેને વાવ્યો ભાઈ, હું હવે ને હું રાગે બેનો, અને મારો તો ટેકો કોઈ નહીં, કશું નહીં. એક તો હેતી હમ ઉપર ઉપર વાળો હમ ઉપર. આ બાજરી જો, આ બાજરી વાવી એના મોરી પોત દાડામાં વાવી હતી. એનો બાજરી કે લજી મારા રોજ રો ખાઈ જાય, ફલાણું ખાઈ જાય. પેલો ઘરધણી આવે હેતર વાળો મને બોલ બોલ કરો ભાઈ. એમાં હું તો કંટાળ્યો, આમાં કોક તો કરવું પડશે. આમાં હું કરું તો ઈવાને કોક બોલો પણ સારું એવું કોઈ ભાઈ ઈવાને તો ટેકાવાળા ખરા કે બે ભાઈ હંપીને મારો તો ટેકો કોઈ નહીં. આના હે તો આમાં પડ્યો, હું લેવાનું કયો આમાં? આમાં બાજુ જવા સારું, પેલા બે જણાને કોક કરીને જો નોખા પાડું તો એ તો મારા હાથમાં આવે. અને કોઈ ઘરધણી મને બોલો નહીં. આ પાછે અહીંયા હાલો ને તેરે એ ના હાલે, બધું રમણ ભમણ ધણીને ચડાવવા પણ પ્લાન કરવા દે, બેને અલગ કરવાનો મને નક્કી કરવા દે, ઘેર જવા દે. પાડોશમાં આવ્યા ને એ દાડાથી મારો તો જાણે પનોતી બીવો ને એવું થઈ ગયું. પણ હવે તો એવા લડાવું એવા લડાવું ને કદી ભેગા ન થાય નથી. એનો પગ કાઠું બે ભાઈ ભેગાવામાં એક રકબીન ચા પીવો ને કચ્છાના ના મૂકું તું. જો મને ખાલી ઘેર જઈને થોડું વિચારે અને આઈડિયા લો.
ગારું આ મારા પૂરા હારા છે અને મારા ભાઈને હારું અઘલો ને બગલો છે બાપડા, બધું શા પેલું થઈ ગયું છે. અને આ તો મારા થોડા ઘણા પૂરા છે, મારા બે જ ભેંસો છે અને એના ચાર પાંચ ભેંસો છે. કોરા કોરા બધા કમ્પ્લીટ ભરી દીધા, પણ એના બાપડાને મેણી આની એ લાવવાની કોઈ પરિસ્થિતિ એવી તે મારા થોડા વાઘલીવાળા છે કે એટલે ના હોય તો એનામાં જ મૂકી દેવા છે, નકમ મારા પાસે ભાજ્યા તો લે હા નહીં પાછો શરમાર બહુ છે પાછો, એટલે પાછો શરમાર આમ ઘણો પાછો ચા પુરાય હો કઈ ના મળે વધારે જતા બાપડે એના ડોહો ખાય કા. મારો રોમ મન તો બહુ હાલે છે, ભગવાન ઘણું હાલે છે. કોકનો બાપડાનો મદદ કરીએ ને આપણે ભાઈની મદદ ભાઈની જ મદદ કરાય, કોઈ પરભારાને તારી મદદ તો ના કરાય. નકર પાછા તાર તો પરભારા છે મોય મોય ખાય અને મોય મોય ખોદાય એવા છે બીજા તો. એટલે બે ભાઈ ભેગા રહેતા હોય ને તો તારે તો ઈરખાઓ જ્યારો ઘણી રાખે છે તારે તો. હજુ એમાં ભાઈને આ બધું શાપ પેલું થઈ જશે બાપડાને, શું કરવાનું કયો તે હોકમાં પચા પૂરા મારા ભાઈના મને નાના માં જહ તો મને કોઈ વાંધો નહીં આવે. મારે તો ભગવાનનું આલ્યું ઘણું એ છે, એ બધું ભરીને મૂકી દીધા છે મારે તો. ના હતી ને એક મેણીઓ લાવી આલું છે મારામાં.
પેલું ભગલું એવું નહીં લાગતું, શું કરે? મને પેલા જોવા દે હંતાઈ, પછી અમે ઘાટા હોય અને લાકડો ભાગવો પડશે. એક લાકડો બે શિકાર કરવો પડશે. પેલા જોઈ રહેવા દે.
હમ પેલા ઝાડાના કમલાના પૂરા લઈને મને શું થતું હતું ને? ઓવા ઓવા ઓવા, મને ખબર પડી આમાં. હા તો ખાલી મોટા મોટા ભાઈને લાડ કરે. હા તો આ ચોરીઓ નહીં કરતા એવાના નહીં એના ભાઈની. અને ગામમાં તો કે અમે સહકાર છીએ. બોલો, આ તો હરી કરવી જ પડશે. પહેલાં બીજું શું કરે મને જોવા દે.
ચાર પાંચ પૂરા એના મારામાં રાખું અને મારે તો ભગવાનનું આલું ઘણું છે અને એના બાપડાના ઘણું. આ બે ટોકરે છે, જો બે ભાઈઓના બે ટોકર છે, તે હું તો કહું છું કે તું તાર વાપર, મારા અમારે બે છે અને તારા વધારે છે, એટલે હું કીધું આ બે બે ટપ ભરીને તારી ભેંસોને પાણી બોણી પા, મને કોઈ વાંધો નહીં, પારકા લઈ જાય એના કરતાં ઘરનો વાપરે. મને તો ભગવાનનું આલ્યું અમારું બધું ઘણું છે, પણ આ બીજાના શું જોયું છે.
અલે આ ટોકર તો મોકલે, ટોકર તો મૂક. લે વાહન બહાન બધું પેલાનો બગલો મંડ્યો હતો બધું લજે લજન હંતાડે છે. શું કરે લે? અને મારા મનમાં તો કે બગલા જેવો કોઈ માણસ નહીં, પણ બગલો જ ચોર. એ વાત મારે જઈ અને કમલા કરવી પડશે. એને મારા ગુને ઓઠો ઓઠો જોવડાવું ને તો જ મનશે, ને કાઢા પાછા ભાઈ લડશે નહીં. મારા પાછા મને ઓમાં થાય કે મારો ભાઈ ઓમ ના કરે ઓમ ના. આ મારી હગી ઓછ નહીં જોતો તોય મારે ગમે તે કઈ નહીં ચાડું તો કરવું જ પડશે. પછી હરવા દેજે, પછી હરવા દે.
બે ભાડા વાઢવા દે, ઢોરવાને જઈને નાખું. આ ચાર બાર લેવા દે. અને આ ઢોર પૂછે મળે છે, વરસાદ આવતા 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 વાઢી તો નાખું. બે ભાડા તો વાઢી નાખું જઈ. આ વરસાદ આવતા આવતા પાર આવી જાય તો વહેલો વહેલો ઘેર જતો રહું.
પેલો પેલો બગલો ઘેર જતો રહો. આમ તો અરે વિશ્વાસ કરવો નહીં, પણ આ પેલું રૂબ રૂબ હું જોઈને આવ્યો છું તે થોડી વાત વ્યવસ્થિત નાખું ને તો મોને. અરે કમાભાઈ, અરે હું કરો યાર તમે હોય ને હોય આખો દારો વગરા ને વગરા.
હા બોલો. હા વરસાદ આવતા આવતા કીધું ચાર લઈ આવું ને ઢોર હા કે બે ઢોર સાથે કીધું ચાર લઈ જઈને નાખું.
તમે હોય ચાલ લો તો તમારો પેલો ભાઈ બગલો તમારો પૂરો અંતર તો યાર.
અહીંયા એ તો અમારો મોટો ભાઈ છે.
હું આવતો તો એમ થઈને તે તમે બે દાડા મને નતા કહેતા કે મારે બધું હેતરમાં ભજવાય થાય ને ચોરું થાય ને આ બધું થાય.
હા ઓહો,
ત્યારે એક ભાઈ મારો નજરમાં આવ્યો.
કોણ હતું એવું?
આમાં તમે માનશો નહીં,
મોના જેવો છે તો મોને,
પછી આ તો તમે ના માનો તો કોક દાડો આ તો મારી વસ્તી જોયેલું ખોટું થાય ને મારા આમ તમે બધા ફળ ચડી વાગો એવું થાય કે
પણ નોમ જ નહીં આલું ને બતાવો મને કોણ હતું?
આમાં તમે મોનો તો હું કહું, તમે મોનો તો હું કહું, પણ તમે ગમે તેવા લડો, તમે કેસ કરો, ફરિયાદી કરો, બોડો ફૂટો, પણ મારું નામ વચમાં આપવું જોવો નહીં.
કયો કયો કયો
મારું નામ ના લ્યો તો નામ આલું.
તમારું નામ હંબુદો હું નહીં આલું. હવે ગમે તે હશે ને તો તમારું વચ્ચે નોમ નહીં આવતું.
હા તો આટલો
ભલા ભલા મેં દવાખાને જતા રહો કે ભલે કોરેટો થઈ જા, પણ હું તમારું નામ હું નહીં આલું. ભેરવામણમાં તો હું ચેન્નઈ ઉનાળા વાતનું બધું વાયેલું હતું, તો ચેનનું ભેરવણ તો થતું હતું, પણ આવું કોઈ કદાચ ખબર હંતાતો તો તોય આ ચેતન હતો કે હું ચોર તે આવું ને એક પાછો કોઈ ઘેર આવતો રહો કે એક પાછો ચોર કરી નાઈ જાય.
હું તો યાર તમારા ખેતરમાં ચોર પાડો દોડતો ને દોડતો આવ્યો. મને તો હા હા ચાલો બે બે અમે નામ તમે જોઈને તો આવ્યો. આજનો દાડો કેટલું લઈ જા લઈ જા લઈ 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 જા. કમાભાઈ, તમારા ખેતરમાં પૂરા આગરેલા એટલે હું આપણે પેલું મારા ખેતરમાં જોતો કે ત્યારે ચોર તમારા પૂરા આપવાના હતા કે આપવાના?
હા બોલો. ઓવે ઓવે એ પૂરા છે ને એ પેલ બાજુ અમારા મોટા ભાઈના ને આ બાજુ મારા હતા.
આ પેલી જ્યારે ઢગલી રહી તમારી બરાબર.
ઓવે
એ એમાં સારું તમે નોમ આલું, પણ તમે મને નહીં લાગતું તો મોનો.
મોન્યા જેવું છે તો મોને
હા તો હબળો છે ને, તમારે મોનું હોય તો મોનો, ના મોનું હોય તો કોઈ નહીં. મારું નામ કોઈ દાડો હાલતા નહીં.
નહીં આલું તમારું નામ.
તમારો મોટો ભાઈ ભગો પૂરા તમારા મથે લઈને નામે આગળ હતો.
એવું તો ના હોય યાર, તમે એવું કોના ભાઈ? મારા મોટા ભાઈને તો મને વાબા આલ્યું, હું રખડતો તો મને પેલા બધું વાબા આલ્યું, કપા આલ્યા, હેતરીઓને પાસે રહીને બધું ઉપરથી મને એમ કીધું પલળ્યો તો તે કે તું ચિંતા કરે નહીં, અડધું હું તને આલ્યો અને તું યાટે નહીં. આટલા સુધી તો મને યાર કીધું મારો ભાઈ મોટો ભાઈ એરા ચોરી ના કરી યાર, તમે ખોટું બોલો છો તમે.
આ કમાભાઈ કુદ્યા કરીને બે હોય એ તો મજૂરી કરાવવા હેતર તો મને આલ્યો છે.
હું એ વાત માનવા તૈયાર જ નહીં.
કોઈ મોનું હોય તો મોનો, ના મોનું હોય તો કોઈ નહીં. હું તો આ કીધું તો મોનો.
અને એ મને પેલો એ કરતો તો મને વાબા આલ્યો એને તો, અને આવું ના કરે યાર મને મોટો ભાઈ.
અલ્યા અલ્યા એ તો ખાલી તમારા પોહન મજૂરી કરવા એને ઉધેરી રાખ રાખીને તમને ભાગા આલ્યો છે. તમે કોઈ ખબર ના પડે તમારે હું તમારો ભગલો તમે જોવો તો આમ જો
પણ આમાં તમારી વાત તો હું ના માનું, પણ આમાં હંતાઈ રહીને જોવું તેને ખબર પડશે મને.
આમાં આજે તમે આયા હો તો તમને ખબર પડે તો હો દોઢ હો પૂરા આમાં આખા પાછા કઈ નાખે. આ તો કહેવાય એ ગુનો પર હોય તો આ તો
એ કીધું તમે ભાઈ હશે કોઈ, હું તમારા માથે બધું પેલી એને નાખતો, પણ હું એક જ કહું કે મારો મોટો ભાઈ તો આવું કરે જ નહીં.
અરે આ જે હાગુ હોય એ જ આ કરે, બહારનો તો હાથ ના નાખે. તમારો ભાઈ પોતે જ ચોરી કરે, બીજાને તો તાકાત બહારની વાત છે તમારા હેતરમાં પર.
તાર મારા
તો આ તમને કીધું એ કીધું મેં, તમારે મોનું હોય તો મોનજો, ના મોનું હોય તો કોઈને પણ મારું નામ લઈને કહેતા નહીં કવાને કીધું તું ને આવું હતું, મારું નામ ના બોલજો.
બોલો, પણ આ વાત આ વાત તો મને આવે જ નહીં ને.
આમ તો આ હેડ્યો.
મારા અજોણો કોનજીભાઈ જોયું છે અને એ તો કહે કે તમારો મોટો ભાઈ ચોરી કરે છે અને મારે એક મહિનાથી તો આવો ભજવાડ તો થાય જ છે અને હું જોઉં છું, પણ આ હાથમાં તો આવતું નહીં કોઈ દાડો. પણ આમ આ અજોણો માણસ કહે તો પછી મોનવું પડે મારે. પણ અચાનક તો મોટા ભાઈને ચમ ચમ કહેવાય જવું, આમાં અચાનક કહેવા જવું તો એને તો મને હેતર બાબા ને બાબા આલ્યું છે અને અચાનક હેરા ચોરીઓ કરે તો આવું કહેવા જવું તો મારું ઘર આખું બે બાયણે થઈ જાય, વિખરાઈ જાય ઘર તો. આમાં કહું કે ના કહું? કહું તો ઘરમાં ઝઘડો પહે, ના કહું તો ચોરી ચાલુ રહે. પણ લાય લાય એક વખત કહેવા તો દેવા દે મને, શું કહેવાનું? મારે તો લડવું એ નહીં, કશું નહીં, રોણેપથી કહી દઉં કે ભાઈ મારા ખેતરમાં આવી રીતે ચોરીઓ થાય તે તમે કોઈ લાવો હો કોઈ એવું ચોરી કરીને તો કોક તો કહે કે આમાં જાણવા મળશે, મને જવા દે. એમાં મગજમાં તો ઢસું પસું થાય છે અને વાતે ચમચમ કરી મોટા ભાઈ નહીં. અમારો એક ભાઈ કહી તો ગયો છે, જોવું પડશે, એમાં પૂછવું પડશે મારે.
એ હા, શું કરો છો કમાભાઈ?
હા આવ્યો ને. હા બોલો.
આમાં તમારું મન મગજ લાગતું નહીં યાર તમારો.
આમાં મગજ તો હનું લાગે,
ના, આમ તમે ઉદાસ છો એવા લાગો છો હમણાંથી પાછા.
ઉદાસ તો લાગે છે, કોમય કોઈ ઉજતું નહીં મને તો.
કોઈને ભરમાયા તો નહીં કે તમને કોઈને પાછા?
મને તો કોણ ભરમાવે?
હા જોજો, માં એમ ના એમ બોદાઈ ગયું છે બધું, અને તમે આડા નવરા બધાના સંગત જલ્યા છે એ ખબર છે બધી આમાં.
પણ આ મહિનાથી આવી ચોરીઓ ને બોરીઓ થાય છે તે તમને કોઈ ખબર ખરી કે હારું આ કોણ લઈ જાય છે એવી?
હા, આમાં આયકનથી તો કોણ લઈ જાય ને કોણ ચોરી કરે? આપણા બેના સિવાય હોય તો આપણી બે જ હોય.
હા
હા, આમાં બીજો તો કોણ આવે છે આયકન?
આ તો એક તો વહરાજ રહેતો નહીં, મારા પૂરા પલળી ગયા, એમાં એ કોક પૂરા બોધી જાય છે અને મારા તો બાજરી ને ફાજરી બધું પલળે છે, તો એમ હું એમાં એ તથ્યામાં રાખતો જ નહીં, મારા પૂરા એ અડધા કોક લઈ ગયું છે. હા બોલો.
મારે તો એવી દોન જ નહીં. હું તો મારામાંથી તમારામાં પચાસ પૂરા હું તો ગળાઈ જાઉં એવો માણસ છું. હું તો તમારા પૂરા હું લેવું એ ના, અને તમે મારા પર શંકા કરતા હો તો કરતા નહીં પાછા, એમ કહું.
આમાં એક વાત તમારી કહેવી છે મારે, આમાં મોટા ભાઈ થઈને મારા નાના મોટા શું કહેવું તમને?
કે વખતે પાછા હું કહેવાનું કહી દે જે કહેવાનું હોય.
આમાં તમે બાબા આલ્યો, તમે મને રસ્તા ચરાયો, પણ ચોરીઓ તમે કરો છો.
હા,
ચોરીઓ ના બોલો.
એક તો હું તમારા વડાનો તો હું થોડો જીવ બાળીને તમને આલું છું એટલે તમે મારા જ ઉપર શંકા કરો છો.
ના, આ તો હું એમાં મત તો કે મારો મોટો ભાઈ હ તે મારા છોકરા ઉપર ને એ દયા આવી અને તે વળી હેતર આલ્યો રખડતા. પણ તમે મને હેતર આલ્યો ને તો તમારા મારા મયથી લઈ જઈ લઈ જઈ તમારા મય નાખો છો, એટલે મને આમાં અનુભવ થોડો પડ્યો છે. આ તો તમારો છોકરો જીવાડવા કર્યું છે.
તને કોકને ચડાયો એવું લાગે, તું આવ્યો ને એવો જ મને ખબર તો પડી જ જાય છે તારા મોઢા પરથી જ મને ખબર પડી. અને તું તારા ભાઈ ઉપર શંકા કરે તો તને કોઈ શરમ આવે છે
મને ચડાવવાળું કોઈ નહીં, પણ મને અનુભવ એવો પડ્યો કે બહારનો માણસ તો કોઈ ચોરી કરવા આવે તો નહીં જ.
તાણે? એટલે તારું કેવું શું થાય, તારું કેવું શું થાય મને કહેજે પેલા.
મારું કહેવું એમ જ કાંઈ કે તમે મને છેતરીને દગો કર્યો, બાબા તમે આલ્યો તો તમારો છોકરો જીવાડવા માટે.
અને તારા નહીં જીવાતો હું
મારો જીવાડ્યો હોત તો તમે પૂરા લઈ જઈ લઈ જઈને તમારા મોંએ ના નાખો.
એટલે મને ખબર તો હતી જ કમલા, તારી વાતના પરથી મને ખબર પડી કે તું મારા પર શંકા કરવાનો તો એ.
હા બોલો.
હું એવું કહું કે મારા તું અહીંથી જતો હોય ને તો મારા ખાલી ખોટા ભાઈના સંબંધો બગાડવા પડશે મને.
બગાડી જ નાખ્યા તમે. આ જો કે ચાર આ બધી ઓગલીઓ તમારી થાય, એમાં ફેદી ફેદી મારે આ ત્રણ ઓગલીઓ રાખી છે. જો
તું ખોટું ખોટું કોકના પર પેલા ચોરીઓ નાખે ને હોય, મારામાં જે પચા પૂરા તારામાં નાખ્યા અને તારે એમ હોય ને તો તું ભાઈ બહાર ને કરજે, હેડ દે, તું ખેતરમાં ની બહાર ને કર હેડ.
એ આ તમે તમે આ મારા વધારે પૂરા નહીં, આ મારા બે ઓગલીઓ તમે છેતરી છેતરી મને.
તું ભાઈ કકાર કર, તું મારા ખેતરમાં ની બહાર નીકળી જજે.
ભાઈ આ તો આ તો એક મોટો ભાઈ એટલે મને શરમ ઉઠે છે, અને કે બીજો કોઈ હોય ને તો લભડાઈ નાખું, વારો ના આવે.
એ કમા, તું ભાઈ બહાર નીકળ, તું બધાની ચરામણીઓ ચડી ગયો છે આમાં.
તમને નહીં મારી તમને હજી ખબર નહીં, આ તો કુર ચડાવવા વાળો મને મળે.
તું ભાઈ નીકળજે, બહાર નીકળ ને, તું ભાઈ બહાર નીકળજે.
તારે તમે મોટા થઈને બધું પ્રિય કરો છો,
અલ્યા કમાભાઈ ભગાભાઈ, વાત હું છે, ચમ લડો છો?
અલ્યા ભાઈ હું કહું મફુજી, આ વાયકને મારા પૂરા હું કીધું દસ પચીસ પૂરા મારા નેના ભાઈ ના મળી જાય તો મને શું વધો છે? કીધું ના ઢોર વધારે છે ને મારો ઢોર બે હતો, એટલે કીધું મારે ખાલી ખોટા મારે તો મેન્યુ મારેલા જ છે, કીધું પલરસ એના કરતા મારા ભાઈ ના મૂકી દે છે તેનો ઢોર ખાય.
બરોબર. હા,
એવું એવું કોઈ નહીં.
ના એ વાત બરોબર. તમારું છે કમાભાઈ?
મારે ઓયથી પૂરા લઈ જઈ લઈ જઈ આનો એક મહિનાથી ચોરીઓ થાય છે, અને ઓયથી પૂરા લઈ જઈ લઈ જઈ નાકાન ઉપર વધારે પૂરા પાડે ને એમાં ઉપરથી એનો સુખ મને વાબા આલ્યું અને છેતરીને દગો કરે છે મોટા ભાઈ થઈને.
અલ્યા ગોડાભાઈ, કોઈ મોટો ભાઈ તો કોઈ તમારામાં ચોરી નહીં કરતો હોય.
મને તો એવું જ લાગે છે કે બે ભાઈઓના મારે કોઈક ડફણું લાખે એવું લાગે છે મને.
ના ના, વાત તમારી બરોબર.
હા
કોક આજે પડ્યો લાગે અમે
તાણે હા હવા હવા હોમન ઝાડમાં એક આજુ કાળો ચોક પડ્યો, દોણો કાળો પડ્યો લાગે છે મને.
એક રોટ એક રોટલાનું ચોરી ખાતા હતા ને તમે બે જણ લડો છો એટલે કોક ત્રીજો ભર્યો લાગે છે બે માં.
એવું એવો ચડાવવા તો કોઈ ના મળે.
તું કમલા, તું ભાઈ મારા બહાર ખેતરમાંની બહાર નીકળી જાય હું કહું.
ઉભા રહો, ઉભા રહો, એમ લડશો નહીં, એમ લડવાનું ના હોય.
હું કને કીધું તે ભગુભાઈ તમારામાંથી પૂરા લઈ જાય છે એવું?
એ અમારે એક કેવું હોય કે હું આ વરસાદ અંધાર્યો હતો,
ભાઈ હું કહું છું મારો એની કોઈ જફા મારી હોભળવી નહીં અને મારે તો જવું જ છે.
તમે ભગુભાઈ મારી વાત સાંભળો, તમે એક વાટકીમાં બે જણા ચા પીતા અને આ તમારામાં એને લડવાનું થયું એટલે કોક તો હોય મોય, એ જે કાઢ્યા વગર બેને રાગ ના થાય, એટલે આજે કાઢવું તો પડશે તાન.
થતો છે હું વિચાર મારા
ભાઈ તમે પેન સેટા ઉભા રહો, હું પૂછી લઉં કે આ હું વાંધો પડ્યો છે, ચમ લડવાનું તમે બેને થયું? આ બધું હું બધું ચોખ્ખું કરું, તમે બેન ઉભા રહો.
મારે તો અત્યારે બહાર મારે અત્યારે તો બહાર જવાનું, તમારે જે પૂછવું હોય પૂછી લેજો.
હા ઉભા રહો બેન તે.
હું તો એની વાત આમાં હોભળવા માંગતો નહીં.
કમાભાઈ તમને શું ખબર પડી કે ભગુભાઈ તમારામાંથી પૂરા લઈ જાય છે?
આમાં કેવું થયું કાલ હું જતો હતો, વરસાદ વરસાદ બધો અંધાર્યો હતો કે તે હું કીધું જરથો મારા ભેંસો માટે વાઢી આવજે.
હા
તે હેતર જો અને એ હેતરના પાડોશી એક છે અમારે, તે રે વળી ઇથઈ અને હેતર આ બાજુ છે કે તે અમારા જે પૂરા ને બુરા વઘલે મોડી છે ઇથઈ નીકળ્યા છે.
હા બરોબર.
તે રે ઇથઈ નીકળ્યા કે એમ કે આ મોડ્યા હેતરમાં આવ્યા સીધા કે પેલી ઓઘલે પડી છે કની? કીધું અમારા ભગાભાઈની મારી છે. તે કે તમારી છે બાજુ? હા, હું કીધું મારી આ બાજુ છે ને એની પેલ બાજુ છે. લઉં ને તે આવી તો એ રે તે મને બતાવ્યું મું, તે કીધું ઓઘલે આ બાજુ મારી છે ને અડધી ઈવાની છે પેલ બાજુ.
હા
તે એ વાત નાખી. તે હું કીધું તમે એમ કહેવા માટે કે તમે એમ કહેતા કે મહિનાની તમારી ચોરીઓ થાય તે કે ચોર આજ પકડવાનો હ. એ રીતે પછી હું પૂછ્યું કે ભાઈ ચિયો ચોર હ? એટલે એને એમ કહેવા માંડે કે નોમ તો તમારું હું ના આલું, તમે નોમ આલું તો કાલ ઉઠીને મારું નોમ વચ્ચે આલો તો ત્યાં ઉપરથી ઝઘડો તમે મારા મોંએ નાખી દો. એટલે એને મને કહી દીધું. પછી હું એને જવાબ આલ્યો કે ભાઈ હું તમારા ભોળો ફૂટી જાય અમારે કે ગમે તે થાય પણ તમારું નોમ હું નહીં આલું. પણ આજે આ તો તમને કહું છું તે પેલા કોંજીભાઈ રે ને એ રે મને કીધું કે તમારો ભગોભાઈ મોટા છે ને એ રે તમારા મોંથી પૂરા લઈ જઈ લઈ જઈ અને એના મોંય મિલતા હતા.
અલ્યા કમાભાઈ, તમે કોંજીભાઈના વાદે ચડશો નહીં. એ કોંજીભાઈને આખા ગામમાં કદી એ બે ભાઈઓમાં રાગ કદી રાખ્યો જ નહીં. એના પોતાના ભાઈઓમાં રાગ નહીં રાખ્યો તો બીજા તો હના ખંટાઈ ને, અને તમે એના વાદે ચડે. કાલ મારા મારી રૂપ રૂપ જોયું છે કે ભગુભાઈ તમારી બાજરી ખરી ને એ એના મોય એની બાજરી નાખતા હતા કે મારા ભાઈને ખાનારો વધારે છે, તે કે હું તોડી નાખું તે એને ઘર બાર મહિના હેડ. અને તમે એ કોંજીના વાદે ચો ચડો છો, એ આખા ગામમાં લડાઈ મારે છે.
પણ એ રે તો એવું કહેવા મોડ્યા પેટમાં પેહી જઈને તે મને તો સારું ઉપરથી હું તો ના જ પાડતો હતો કે મારું
અમે તમે ગોડા કહેવો કમા ભાઈ, કોઈ બીજાના વાદે કોઈ મોટા ભાઈના હો આમાં તમે પડ્યા તે તમારે વિચારવું પડે કે બીજાનું હો ભરવું સારું કે મોટા ભાઈનું હો ભરવું સારું. આ ભૂલ તમારી છે એટલે તમારે મોટા ભાઈની માફી માગવી પડશે.
એટલે તો હું મોનમાં માગતો જ નતો કે મારો મોટો ભાઈ આવું કરે જ નહીં, આવું કરે જ નહીં, તોય પણ મારા મગજમાં પેહી ગયું કે સારું ઘરનોય માણસ આવું તો કરે કીધું.
સારું, તમે ચિંતા કર્યો, માફી માગી લ્યો, બેને હું રાગ કરાવી દઉં. હેડો. અમે તમે અવર હવર જેના થઈને બોલો એટલે તમારે કોઈ સહન એ મોટો ભાઈ રિહાઈ જો. હેડો, મને લાવીએ જલ્દી, એ પોકે ઠેઠ.
આમાં ઓ ભગાભાઈ, ઓ ભગાભાઈ,
હા, દોજો ઠેઠ પોકે. અલ્યા ભગુભાઈ ઉભા તો રહો, કોકનું મોન રાખો કે તમે તમે ઉભા રહો.
મારે કોઈની વાતો હોભળવી નહીં. એટલે કહેવત નહીં કે પેટમાં લારાના હાથમાં મારા લઈ લઈને ફરતા હોય એની વાતો હું હોભળતો નહીં.
અરે ભગાભાઈ, તમે બહુ ચૂંટી લાશો કે ઈયોને ઈયોની ભૂલ સ્વીકારી દીધી છે.
આમાં
અમે માફી માંગે છે, માફ કરી દો ને, એનો ભાઈ છે, છોકરા બરોબર થઈ ગયું.
ઓ ભગાભાઈ, મારી ભૂલ થઈ ગઈ ને આમાંથી નહીં કરો. તમે તો મારા મોટા ભાઈ છો ને તમે તો દરિયા થઈ જાઓ.
તાન માફી માંગે છે કે પતી ગયું.
હું કહું છું,
આમાં હું જે હતું એ ભૂલ ભૂલમાં આવી ગયું હતું ને હું એના મગજમાં પેહી ગયું મારા વેમ, તે હું તો કહેતો કે મારો મોટો ભાઈ આવો તો ના, પણ આમાં હું તમને
અરે ઓમ હજી તો આઘાત થયા
હું
માફી માંગુ છું, તમને પગે લાગુ છું ને આમાંથી આવું કદી નહીં કરું.
વગર માફ કરો.
હોભળો બાપુભાઈ, આ તો આજે કાલે પેલા શું નામ
ના, અમે બદલી નાખી.
હમ.
હોભળો, આ તો આજે પેલાની વાતો હોભળી નાઈ નર્મદીના ઘર વિશે મારા બેંકમાં પચાસ હજાર રૂપિયા હતા તે ઇનામ મેં ટ્રાન્સફર પચાસ હજાર કર્યા છે. મેં કીધું એનો છોકરો ખાય તો મારો છોકરો છે કે એનો જ હોય, એ મારો જ છે કે એમાં તો શું હોય.
હા, એ તો બધો ઠપકો હું આલ્યો છે. અમે નહીં, અમે કોઈની વાતોમાં નહીં આવે. ઈયોને ભોન થઈ ગઈ, તમે માફ કરી દો.
હું તમને માફી
અને આ ગરમી બહુ પડે છે. હેલો યાર, તમે માફ કરજો, બે હાથ મિલાવી દેજો.
હું કહું છું એમ નહીં, મારી વાત તો હોભળો
હું તમને હું માફી માંગુ છું કે આમાંથી હવે કોઈની વાત નહીં વાપરું, કોઈ વાતોમાં નહીં આવું અને આમાં કોઈની હું હવે હે મારું કોમ કરે તો બતાવશે એ કોમ કરે હું,
હા તમે, હા બસ પતી ગયું, હેડો. બસ પતી ગયું, ભોન થઈ ગઈ અમે ઈયોન.
તો પછી તારે
પણ આમાં નહીં વાપરું. આ તો એક મગજમાં વેમ પેહી ગયું તું મારા એ
એ તો સમજાઈ દીધા બધું.
ભાઈ ભાઈ આમ આવા ડખલા થતા હોય એટલે અમે આ મનોરંજન માટેનો વિડીયો બનાવેલો છે. એટલે હગા ભાઈ અત્યારે લડતા હોય એટલે કેવું કે હગા ભાઈ કેવી રીતે લડતા હોય કે બે ભાઈને રાગ હોય ને એટલે વચ્ચે વચ્ચે અંગર પડી જ જતો હોય, એટલે કે ચાણા.
એકબીજા.